ડીસા તાલુકાના માલગઢ ગામે નવીન માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્યએ ગ્રામજનો અને સરપંચને દબાણવાળો રોડ 33 ફૂટ જેટલો ખુલ્લો કરીને આપવા વિનંતી કરી. ડીસા તાલુકાના માલગઢ ગામે આજે નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત સરકારના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા બની રહેલા રોડનું ધારાસભ્ય પ્રવીણ માળી, તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, સરપંચ પ્રકાશ ઠાકોર, માલગઢ સરપંચ પતિ ભેરાજી માળી, કેટી માળી સહિત આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. કૃષ્ણનગરથી પરબડી ડેરી સુધી બનતો માર્ગનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે. આ અંગે ધારાસભ્ય પ્રમાણે એ જણાવ્યું હતું કે સરકારે હવે રોડ રસ્તા બનાવવા માટે ખૂબ જ સજાગ છે, ત્યારે આપણે પણ 33 ફૂટ રોડ ખુલ્લો કરીને આપવું પડશે, તો જ સરકાર સેટેલાઇટ મેપ દ્વારા ચકાસી રોડ બનાવશે. દબાણ કરેલો રોડ ખુલ્લો કરવામાં નહીં આવે તો આ ગ્રાન્ટ અન્ય જગ્યાએ ફાળવાઈ જશે. માટે મારી તમામ લોકોને ખાસ વિનંતી છે કે તમામ લોકો પોતાનામાંથી થોડું ઘણું દબાણ દૂર કરે, જેથી સારો માર્ગ બને અને ગાડી કે બાઇક ચાલકોને પરેશાની ન થાય અને આ વિસ્તારની સમૃદ્ધિ પણ વધે.